સુરત ત્યારે મહારાષ્ટ્ર થી લગ્ન પ્રસંગ ની ખરીદી કરવા માટે એક પરિવાર સુરત આવ્યો હતો ત્યારે આ પરિવારની મહિલા રેલવે સ્ટેશન નજીક હતી તે સમયે બે સ્નેચરો મોટર સાયકલ પર આવ્યા હતા મહિલાના હાથમાં રહેલું પર્સ સ્નેચિંગ કરીને ભાગી ગયો હતો ત્યારબાદ આ સમગ્ર મામલે મહેન્દ્રપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો પોલીસે આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તેમજ હ્યુમન સોર્સ અને ટેકનિકલ વર્કઆઉટના આધારે આરોપીની ઓળખ કરી ઘટનાને ગણતરીના સમયમાં જ આરોપીની ધરપકડ કરી હતી પોલીસે આરોપી અલીશ વે મનુ લંગડાની ધરપકડ કરી પર્સ સ્નેચિંગના ગુનાનો ભેદ ઉકેલ્યો છે આ ઉપરાંત સોયબ નામના ઇસમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે સોયબ સામે અગાઉ 45 કરતા વધુ ગુના નોંધાયા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે તારીખ 19 મે નવેમ્બર 2024 ના રોજ મૈદરપુરા પોલીસ સ્ટેશનમાં એક લૂંટ સ્નેચિંગનો ગુનો દાખલ થયેલો હતો ગુનાની વિગત એવી છે કે એક કપલ રાત્રે બોમ્બે થી સુરત આવેલા હતા અને રેલવે સ્ટેશનથી ઉતરાયા બાદ પોતાના ઘરે જતા હતા એ દરમિયાન કબીર રેસ્ટોરન્ટ ક્રોસ કરતા હતા એ વખતે બાઇક ઉપર બે માણસ આવી અને બેનના હાથમાંથી પર્સ ખેંચીને ભાગી ગયેલા જેની અંદર સોનાના ઘરેણા અને અમુક રોકડા રૂપિયા એમ કુલ ત્રણ લાખને અડસઠ હજારનો ગુનો દાખલ તાત્કાલિક કરેલો હતો આ ગુનાની તપાસ અમારા મૈધરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર ઉર્મિલા જોશી જે મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર છે અને ડિસ્ટાફ સબ ઇન્સ્પેક્ટર છે અલ્પા વણઝારા બંને તાત્કાલિક ગુનાની ગંભીરતા જોઈ અલગ અલગ ટીમો કામે લગાડી અને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સનો ઉપયોગ કરી અને ગણતરીના કલાકોમાં આરોપી અનીશ ક્યુનુસ બેગ એને ભેસ્તાના વાસનો રહેવાસી છે એને પકડી પાડેલ છે અને તેની પાસેથી ગુનાના કામે વપરાય બાઇકને કબજે કરેલી છે આ સિવાય એક સોયબ રહીશકાંડ પઠાણ જે લાલા તરીકે ઓળખાય છે તેને પકડવાના કામગીરી અત્યારે ટીમ દ્વારા ચાલુ છે આમ બંને મહિલા અધિકારીઓ દ્વારા ખૂબ જ સુંદર કામગીરી કરી અને ગણતરીના કલાકોની અંદર જ જે આ સ્નેચિંગનો ગુનો છે એ બંને ડિટેક કરેલો છે અને જે સોયબિષ્કા પઠાણ છે એને પકડવા માટે ચક્રોત્તિબંધ કરેલા છે આ યુનુસ બેગ જે છે એ ભેસ્તાન આવા સ્પિન્ડોલીનો રહેવાથી તેની સામે સુરત શહેરની અંદર દસ કરતાં વધારે મારામારી અને સ્નિચિંગના ગુના દાખલ થયેલા છે અને જે વોન્ટેડ છે સોય રહીશકા પતાણ એ પણ બેસ્તાન આવાસનો જ છે એની સામે તો પિસ્તાળીસ કરતાં વધારે ગુનાઓ સુરત શહેરની અંદર છે સ્નેચિંગના અને સ્નિચિંગમાં લૂંટના ગુનાઓ દાખલ થયેલા છે આમ બંને મહિલા મહિલા અધિકારીઓ દ્વારા ખૂબ જ સુંદર કામગીરી કરી ગણતરીના કલાકોમાં આવા રીધા ગુનેગારોને પકડી ધરપકડ કરેલી છે થેન્ક યુ